ગાજણવાવ ગામ પાસે કેનાલમાં સગર્ભા મહિલાએ અગમ્ય કારણોસર કેનાલમાં જંપ લાવતા છત્રીસ કલાકે આ મહિલાનું ડેડ બોડી મળી આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના dhrangadhra તાલુકાના dhrangadhra ગાજણવાવ ગામ પાસે કેનાલમાં એક સગર્ભા મહિલાએ અગમ્ય કારણોસર જંપ લગાવી ત્યારે મહિલા સંજના સંજય રમેશભાઈ ગોરિયા નામની મહિલા ગાજણવાવ ગામની હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે મહિલાએ કેનાલમાં જંપ લગાવતા લોકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી તેમજ સામાજિક કાર્યકરો અને તરવૈયાઓ દ્વારા પાણીમાં શોધખોળ કરવામાં આવી છે. ત્યારે કેનાલમાં પાણી ફૂલ હોવાના કારણે તરવૈયાઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહિલાની ડેડ બોડી છત્રીસ કલાકે કેનાલમાંથી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ડેડ બોડીનો કબજો લઈને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ડેડ બોડી મોકલી આપી. ત્યારે પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને સમગ્ર સમાજમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી.